કેટલાક ભારત માં છે પણ ભારત એનામાં નથી ઇન્ડિયા ઇઝ અ ડર્ટી કન્ટ્રી ઇન્ડિયા ઇઝ અ પોલ્યુટેડ કન્ટ્રી તું કચરો નાખીશ નહીં કચરાપેટી સિવાય નિયમ લઈ લે તો ઇન્ડિયા ચોખ્ખો દેશ થશે જ્યાં ત્યાં પિચકારી મારીશ નહીં પિચકારી વાળું ખાઈશ જ નહીં ભારતે ઘણો વિકાસ કર્યો છે પણ હજુ વિકસિત ભારત બનવાનું બાકી છે વિશ્વ આખાના લોકો ભારત માં ભણવા આવતા હતા નાલંદા ને તક્ષશિલા માં વિશ્વ આખાના લોકો અહીંયા કમાવા માટે આવતા હતા આપણો કોહિનૂર લઈ ગયા આપણું મયુર આસન લઈ ગયા હજાર હજાર વર્ષ સુધી ભારતને ગુલામ રાખ્યો છે એ માનસિકતામાંથી હવે બહાર આવવાનું છે ત્રેવીસ વર્ષે શહીદ ભગતસિંહ ફાસીનામાં ચડે ચડી ગયા દેશની આઝાદી માટે સરદાર વલ્લભભાઈ પટેલ જેવા વફાદાર થાય દેશ પ્રેમ એટલે દેશનું ખરાબ દેખાય એવું કઈ કરીશ નહીં દેશનું ગૌરવ વધે એવું હું ભણીશ હું સત્ય અહિંસા પ્રામાણિકતા એની સાથે નોકરી કરીશ હું ધંધો કરીશ મારા દેશનું ગૌરવ વધે એવી પ્રોડક્ટ બનાવીશ તો આપણે કઈક જેટલા લોકો આવે ભારત ની અસ્મિતા જગાવી જોઈએ સમગ્ર વિશ્વમાં સૌથી યુવાન દેશ હોય તો એ ભારત છે પંચાવન ટકા જનસંખ્યા યુવાન છે ગુગલ ના સીધર પિચાઈ ભારતના માઇક્રોસોફ્ટમાં સત્ય ના દેલા ભારતના અમેરિકાના ફોર્ટી ફાઇવ પર્સન્ટ સારા ડોક્ટર્સ ડેર ઇન્ડિયન્સ કેલિફોર્નિયા સિલિકોન વેલીમાં ટેકનોક્રેટ્સ ડેર ઇન્ડિયન્સ તો ઇન્ડિયા પાસે બ્રેઇન છે પણ ડ્રેઇન થઈ જાય છે ભારતમાં જન્મ્યા છીએ ભારત માટે જીવવું છે ભારતની સાચી જીત

આપણે આત્મા છીએ ભગવાન આપણી સાથે છે એ તાકાત લઈને આપણે આગળ વધીએ યદા ભારત સમી યુગે યુગે જે સનાતન ધર્મની રક્ષામાં ભગવાન સ્વયં પ્રગટ થતા હોય ભગવાન હાજરા હજુર હોય તો એ દેશ પાછો કેમ પડે